હેરાન છીએ એમાં આવ્યા છીએ, એમે કઈ શોખ ના આવ્યા નથી.
ખેડૂત ભીખ નથી માંગતો, એ હક માગે છે.
ભાઈ બહેનો પંદર પંદર લાખ રૂપિયા નાખીશ એટલે તારા બંનેને માથે બાંધવા પન્યું નથી રહ્યું.
અને હવે નક્કી પરિવર્તન સો ટકા બધા ખેડૂતો ભેગા મળીને લાવશું.
પરિવર્તન કરો, ખેડૂત અત્યાચાર ભોગવી ભોગવીને થાકી રહ્યો છે.
હવે ખેડૂત જાગી ગયો છે. હવે આમ આદમી પાર્ટી visavadar વાળી થવાની છે, ગમે ત્યાં જાઓ.
ભાજપ સરકાર જોતી જ નથી. હવે
એસી ઓફિસમાં બેહવું છે ને તાયફાયો તાયફાયો કરવા છે અને બીજો કાંઈ એને ધંધો નથી.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. અત્યારે અમે સુદામણા ગામની અંદર છીએ, જ્યાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા જ્યારે અમે આવ્યા અને જે સ્વયંભૂ લોકો જે અહીંયા આવી રહ્યા હતા તે ભીડ જોઈ ત્યારે ક્યાંક એવું લાગ્યું કે આમ આદમી પાર્ટીની હવે જે એક લહેર છે તે ક્યાંક આવનારા દિવસોની અંદર કોર્પોરેશન ઇલેક્શન હોય કે પછી એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી હોય, કંઈક પરિવર્તનના એંધાણ એ અહીંનો માહોલ જોઈને અમને લાગી રહ્યું છે. હજી બે વર્ષના સમયગાળો છે, પરંતુ શું થાય એ નક્કી નથી. ત્રીસ વર્ષથી એક હતું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ખેડૂતોના મુદ્દેથી આમ આદમી પાર્ટીએ કહેવાય કે એક મુદ્દા ઉઠાવવાની શરૂઆત કરી છે અને તેને લઈને અત્યારે સ્વયંભૂ ખેડૂતો ઉમટી પડ્યા છે. આસપાસના લોકો છે, ગામડાઓ છે, તેના લોકો અત્યારે ઉમટી પડ્યા છે. અહીંયા જે લોકો આવ્યા છે તેમની સાથે વાત કરવી છે કે કયા એવા કારણો છે કે આમ આદમી પાર્ટીમાં લોકો અત્યારે આ સમર્થનની અંદર ખેડૂતોની જે મહાપંચાયત છે તેની અંદર આવી રહ્યા છે. લોકો છે તેમની સાથે વાત કરીએ. ક્યાંથી આવો છો આપ?
ખસ ગામ, botad જિલ્લો.
શું કહેશો, આપ અહીંયા આવ્યા છો અત્યારે ખેડૂતોના મુદ્દા પર અત્યારે આમ આદમી પાર્ટી લડી રહી છે, તમને શું લાગે છે?
બહુ સારું કામ કરી રહી છે. ખેડૂતનું કોઈ છે નહીં, ખેડૂત અમુક કોઈ જોવા નથી. ખેડૂત ઠામકા મરી ગયા છે. ચાર વર્ષથી બધું ફેલ થાય છે, કમોસમી વરસાદ થાય છે. હવે ખેડૂતને પહેરવા કપડા નથી રહ્યા, એટલે આંધા આવ્યા છે. હેરાન છીએ એમાં આવ્યા છીએ, એમે કઈ શોખ ના આવ્યા નથી. બરોબર, કોઈ વસ્તુ છે નહીં અમારી પાસે. આ નવી સિઝન વાવવાની છે, બિયારણ લાવવાનું છે, ક્યાંથી લાવવું, શું કરવું કે કોઈ અમને કઈ દેવા તૈયાર નથી. સરકાર કે કોઈ public પૈસા દેવા તૈયાર નથી. દાણામાં છે, ક્યાંથી કાઢવા, શું કરવું? હવે આત્મહત્યા કર્યા સિવાય ખેડૂતને બીજો કોઈ રસ્તો નથી. તો હવે શું કરશું?
તમને લાગે છે કે પરિવર્તન હવે જરૂરી છે?
જરૂરી છે, જરૂરી. પરિવર્તન આવશે, જરૂરી નહીં આવશે અને થઈ જાય છે.
પરિવર્તન કરવા જ માંગે છે.
શું કહો છો આપ?
આ ખેડૂત હવે પરિવર્તન કરશે ને એવું લાગે છે. આ બધા ખેડૂત પરિવર્તન હાટું જ ભેગા થયા.
ત્રીસ વર્ષથી તમે શાસન આપી રહ્યા છો ગુજરાતની અંદર, એક હતું શાસન છે, છતાં પણ કેમ ખેડૂતોની સમસ્યા હજી યથાવત છે?
શાસન આપ્યું ને પછી બધા આ મજૂર ખેડૂત બધા મોબાઈલ વાપરે છે ને, ત્રીસ રૂપિયાનું કૂપન વાપરતા એ આ સરકાર આવ્યા પછી ત્રણસો રૂપિયા મહિના લઈ લે છે. એ દીવા જેવું બધા જાણે. બધા ક્ષેત્રની અંદર છેતરપિંડી ખેડૂત વારે થાય.
તમે
શું કહેશો તમે?
શું કહો છો કાકા?
પાંચસો રૂપિયા કપાસનો મજૂરી છે વીણવાની અને ચૌદસો તેરસો રૂપિયા બારસો રૂપિયાનો ભાવ છે, તો કેમ પોહાય અમને ખેડૂને?
સરકાર કહી રહી છે કે અમે તો ખેડૂતોની આવક ડબલ કરવા માટેના પ્રયત્ન કર્યા છે.
તો કેદું નહીં, ચૌદ માં કેતી છે કે અમે ડબલ કરશું, ચૌદ માં કેતી આવી છે, કેદું ની કેતી આવે છે ડબલ કરશું. બે હજાર કોઈ દી આપ્યા જ નથી આ સરકારે. આ મોદી અહીંયા ભાવ ભાવનગરમાં રોડ શો કર્યો તે કીધું તું બે હજાર હોવા જોઈએ, આમ ઊંચી આંગળી કરતો હતો, સમજ્યા? એટલે એ પછીનો કરે કોઈ ભાડ્યા જ નથી. કોંગ્રેસમાં હતા બારસો ને સિત્તેર રૂપિયા મજૂરી હતી ને તો એ બારસો રૂપિયા આપ્યા હતા કોંગ્રેસે. તે હું રાજસ્થાન આમ દાંત કાઢીને તળાજાથી ગયો તો મારા ઘરે. હવે રોજ જવાનું, રોજ રોજ આંગળા પાડીને જવાનું.
ખેડૂત ભીખ નથી માંગતો, સ્વયં મહેનત કરી અને એને ઉપજાવેલી જે કઈ હોય એનો પૂરતો ભાવ માગે છે, એ હક માગે છે, ભીખ નથી માંગતો. બસ.
શું કહેશો કાકા, ક્યાંથી આવો છો પેલા તમે?
સાયલા તાલુકાનું ગ્રામડી ગામ. મોદી સાહેબ રહ્યા ને ખેડૂને છેતરી છેતરી જીતે. હું એક વર્ષ પાંચ વર્ષ કેમ એને કાઢ્યા ખબર છે? ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો પંદર પંદર લાખ રૂપિયા નાખીશ, એટલે તારા બંનેવીને માથે બાંધવા પન્યું નથી રહ્યું. મોદી સાહેબ ને કહી ભાણિયા પાંચના મારા ભાણિયાને સડે નથી રહી પ્યારવા, અને મોટે મોટું ઓલું કરે. મારી ભાઈઓ બહેનો પંદર પંદર લાખ રૂપિયા ડાલીશ, પંદર રૂપિયા કોઈને નો આપ્યા, મરી જવી ત્યારે. આ જીતુભાઈ વાઘાણી રહ્યા ને અત્યારે કૃષિ મંત્રી બનાવ્યા ને, હું ખાલી મારી એટલી વિનંતી છે ખેડૂત તરીકે, હું એક એકડો ભણેલો નથી, હાવ અભણ સૌ. ચૌદસો ને પચાસ માંડવીનો ભાવ છે ને, યાર્ડમાં ખાલી બારો બારો હેઠળ રેતી ન કરાવી, તાકાત હોય ને એનામાં તો બારો ખાલી બારો જ કરાવી દે, ખાલી નો થાય સાતસો ને સાઠ રૂપિયામાં જાય છે. અને હું તો જેટલી public આવી ને બધાને એમ જ કહું છું, ઘરે જઈને તમે જેટલા આવ્યા ને તમારી પાસે દસ દસ મત તો આબરૂ હોય કે નહીં ગામમાં, એટલી આબરૂ હશે ને. હું અહીં આવ્યો છું તે મારા પોતાના ત્રણ દીકરા છે ને બે માણા એમ, મારો ભાઈએ મારું કીધું ન કરે. દસ દસ મત તો એક માણા લાવે કે ન લાવે? આ સરકારને આજ કે આમ હાવણો મારે મારી દેવાનો છે, કે ફેંકી દેવાની છે, કે આ હોવી જ ન જોવે. કે એક એક ખેડૂત એક એક ખેડૂત દસ મત લાવે કે ન લાવે? મારામાં પસા નહીં, સો મત હું લાવી, એટલે મારું કુટુંબ છે ને સો મત દેવાની આમાં. કેટલા
કોંગ્રેસ માટે શું કેવું છે? કોંગ્રેસ પણ ખેડૂતોના મુદ્દે એવું કે છે.
કોંગ્રેસ કોંગ્રેસ નું પાંચી નો કોંગ્રેસ હે ને, કોંગ્રેસ કોંગ્રેસ નું તમે ક્યાંય એવું સાંભળેલું કે કોંગ્રેસે અવાજ ઉપાડ્યો કે ખેડૂતને આ ભાવ આપો, કામ કરો? કોઈ દી તમે સાંભળેલું? હું આ ત્રીસ વર્ષથી વિડીયો જોઉં છું, જીતુ સાહેબ વાઘાણીનો એક વિડીયો ખેડૂત કોઈ બતાવી દે કે ખેડૂતનો એટલે ભાવ આપો કે એટલું આમ કરો, તો તમે કેવી હું હારી જાઉં.
શું કહેશો તમે?
કોઈ દી કાંઈ
ખેડૂતને અત્યારે એટલી પરિસ્થિતિ હાવ ખરાબ છે કે અત્યારે નવું વાવેતર અમારે સાહેબ કરવાનું છે તો એના પૈસા ક્યાંથી આવશે? આ બધું જે અમારે ભાવ છે એ કઈ મળતા નથી, બગડી ગયું છે. સોયાબીન હજુ કાલ હું વેચીને આવ્યો સાતસો રૂપિયા, સરકારે એક હજાર ને પાંચસો રૂપિયાનો ભાવ બાંધ્યો છે, બરોબર? તો હવે એ ચારે ટેકાના ભાવ અમારી પાસે ન રહે, વેપારી પાસે જાય ને તારે ખરીદી કરવાના છે. તો અમે અત્યારે પૈસાની જરૂર એટલે અમારે સાતસો રૂપિયા વેચીને આવ્યો, અમે અત્યારે વેચીને આવ્યા.
કોના ટેકાના ભાવ સિત્તેર રૂપિયા, સિત્તેર માં ટેકાનો ભાવ કોનો?
બિહારમાં તું નહીં, અહીંયા દસ દસ હજાર રૂપિયા અગાઉ નાખી દીધા, તો અમારે તો જરૂર છે પાક ધિરાણ માફ કરી દે. અત્યારે અમારે ખતમ પૈસા ના અમે આગળ વાવેતર કરી શકીએ. અમે બધા ખેડૂત સમજી ગયા ને એક થઈ ગયા અને હવે નક્કી પરિવર્તન સો ટકા બધા ખેડૂતો ભેગા મળીને લાવશું.
પરિવર્તનની વાત કરી રહ્યા છે, શું કહેશો તમે? શું કહેશો?
પરિવર્તન હોય સો ટકા.
ભરતભાઈ ભરવાડ મારું નામ છે, ગામ મોટું બદલા છે. મારા ગામના સાત સભ્યો જેલની અંદર છે. તો ખેડૂતને આપણે એ કહેવાનું થાય છે કે આપણે આનું પરિવર્તન કરો. ખેડૂત અત્યાચાર ભોગવી ભોગવીને થાકી રહ્યો છે. હવે આ સમય કોઈ દી આવો ન પડે, એટલે ખેડૂત માટે એમ છે કે આપણે સરકાર જ બદલાઈ નાખી, આ સરકાર આપણે જોવી નહીં. પાંચ વર્ષે ફરજિયાત સરકાર બદલાવી પડે. પંજાબમાં છે, બીજા રાજ્યોમાં ઘણી ઠેકાણે એવું બને છે કે ભાઈ પાંચ વર્ષે સરકાર બદલાઈ જવી પડે. સરકાર એક ને એક સરકાર રહેતા આપણે ઉપર નટીઓ જાલી માથે બે શકે, પણ પરથી આપણે બદલાઈ નાખવી પડે. કોઈ દી આયા સરકાર જોવી નહીં આપણે.
પરિવર્તન એક જ વિકલ્પ, આવી વાત આવી રહી છે. અન્ય ખેડૂતો પણ છે, શું કહેશો? ક્યાંથી આવો છો આપ?
અમે અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાંથી આવી છીએ.
શું લાગે છે આપને, અત્યારે ખેડૂત મહાપંચાયતમાં આવ્યા છો, સ્વયંભૂ આટલા ખેડૂતો ઉમટી પડ્યા છે?
સ્વયંભૂ એટલે આ એક સ્વયંભૂ જુવાળ એવો છે કે આવનારા દિવસોમાં હત્યાની ચૂંટણી અને આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીમાં એવો અવાજ પડશે કે ભાજપના કાનમાં ધાકુ લાગી જવાની છે. હાલ ખેતે આ public તમે સ્વયંભૂ જોવો છો, અહીંયા કોઈને આમંત્રણ કે કોઈને ભાડા દેવામાં આવેલ નથી. અને આ કેજરીવાલ અને ચૈતર વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયાનો શંભુ જુવાળ છે અને આમ આદમી પાર્ટીનો આ ક્રેઝ છે. એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં સ્વયંભૂ સુપડા સાહેબ ભાજપના થઈ જવાના છે ભાઈ.
સુપડા સાફ થશે, શું કહેશો આપ?
સુપડા સાફ, સુપડા સાફ, ભાજપના સુપડા સાફ.
ભાજપના કોંગ્રેસના સુપડા સાફ, ભાજપના કોંગ્રેસના.
ચાલીસ હજાર public આયા છે, ચાલીસ હજાર public અત્યારે છે. કોઈ ભાડા દેવા વગરની public સમર્થનમાં ખાલી આવેલી છે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય. આમ આદમી પાર્ટી ગુજરાતમાં ભવ્ય વિજય મેળવશે અને ભારતીય જનતા પાર્ટી મોટા ભાગની પછડાટ ખાશે, ત્યારે એને ભાન થશે કે આ public શું કહેવાય એમ. પબ્લિકનું કોઈ અવાજ નથી સાંભળતું, એટલે પબ્લિકને ખ્યાલ આવશે, એ ભારતીય જનતા પાર્ટીનું અભિમાન ઉતારશે.
અભિમાન ઉતારી નાખશે, આ પ્રકારની વાત છે. તમે જુઓ, લોકોનો આ જુવાળ છે. શું નામ છે આપનું, ક્યાંથી આવ્યા છો?
મોટા માંડવા, કોટડા સાંગાણી તાલુકો, મોટા માંડવા, રાજકોટ જિલ્લો.
શું કહેશો, અત્યારે અહીંયા જે રીતે લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા છે, ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટી આ આંદોલન આખું ઉપાડ્યું છે, આવનારા દિવસોની અંદર સરકાર પાસે તમારી શું માંગણી છે? આમ આદમી પાર્ટી તો વિરોધ પક્ષની અંદર છે અને અત્યારે વિરોધ કરી રહી છે, સરકાર પાસે ખાસ તો આપની શું માંગણી?
સરકાર પાસે ખાસ માંગણી તો ખેડૂતોની એ છે, એક તો ખાતરના ભાવ, બિયારણના ભાવ, દવાના ભાવ, બીજા નંબરમાં માર્કેટ યાર્ડની અંદર જ્યારે ખેડૂતનો માલ જાય, એ લોકો આજે હળદર botad ની અંદર જે એને કરદાકાંડ કર્યું અને હળદરની અંદર જે લાઠીચાર્જ કર્યું, આ બર્બરતા લોકો જે ખેડૂતની માથે બર્બરતા વરસાવી, આથી તો ખેડૂત કેટલોક ન્યાય અન્યાય સહન કરી શકશે. પેલા એ લોકો તો એ ખેલે ખાતરમાં જે એ લોકોએ સબસિડી મેકલી કીધી, એ હટાવી લીધી. અત્યારે ખેડૂતને જે એનપીની થેલી મળે હાથી સાડી સત્તરસો રૂપિયા મળે, ડીએપીની થેલી મળે છે તેરસો સાઠમાં મળે છે. યુરિયા ખાતરની એનું તો આપણે કોઈ ઓલું હોતું નથી, બરોબર. જે મેન પાયાના ખાતર છે એ લોકો એની માથેથી સબસિડી હટાવી હતી, પાછી લોકોએ સબસિડી નાખી, ખેડૂતની માથે કાયમ માટે મારીએ છે. અને ખેડૂતો કાયમ માટે જે શોષણ ખેડૂતોનો થાય છે, ગમે તે નેતા હોય, આપણે એમ નથી કહેવા માંગતા ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોંગ્રેસ કે અથવા ભાજપ, આ ભાજપ લોકોએ એટલું ખેડૂત માથે અત્યાચાર કર્યો છે. જો આ લોકો સમજી કાઢીને જો એટલો વેપારીને દબાણ કર્યું હોત તો ખેડૂત એટલો દુઃખી ન હોત. ખેડૂતને કાયમ માટે આ લોકો પાયમલ કરવા માગે છે, કારણ કે ખેડૂતની જમીન છીનવી અને એ લોકો કારખાનાદારને આપે કે અથવા કોઈ ફેક્ટરી ઊભા કરાવે, એ લોકોને એમાંથી ને આપણને કઈ મજૂરી કે કઈ વળતર મળતું નથી. ખેડૂતની પહેલા નંબરમાં તો જંત્રીના ભાવે કોઈ જમીન લેવાતી જ નથી. ખેડૂતોને જે જંત્રીના ભાવ ચૂકવવા પડે સરકારને, અત્યારે સરકાર ચૂકવી શકતી જ નથી. એ લોકોને જે હિસાબ પડે એવું આ વર્તન કરી રહી છે. અને કાયમ માટે એકનો એક કોઈ તમે રસોઈ બનાવો, એકની એક રસોઈ ન હાલે. એટલા માટે આ ત્રીસ વર્ષ જે સરકાર બે હજાર બેમાંથી છે અત્યાર સુધી, એના માટે અમે ખૂબ ત્રાહિમામ પોકારી રહ્યા છે. હવે તો આ દેશની અંદર નહીં, આ ગુજરાત કે આખા દેશની અંદર પરિવર્તન થાય એમાં જ અમારો રાજીપો છે. જય હિન્દ.
પરિવર્તનની વાત કરી રહ્યા છે. કૃષિમંત્રી પ્રેસ કોન્ફરન્સથી એવું આશ્વાસન આપી રહ્યા છે ખેડૂતોને કે એમને ચિંતા કરવાની જરૂર નથી, યોગ્ય સર્વે થશે અને પછી વળતર ચૂકવવામાં આવશે. તો તમને આશા છે કે આ સરકાર તમને યોગ્ય વળતર આપશે?
ખાલી ખાલી બાના છે, એ બાના બતાવે, બીજું કાંઈ છે નહીં. આપશે જ નહીં કોઈને કાંઈ. અડધું થોડા ઘણાને આપશે, બાકી બધું ઠરી જાય અને ઠ- ઠાળે પડી જાય એટલે પૂરું, પછી કોઈ સંભાળતું નથી. ધારાસભ્ય છૂટાઈ જાય પછી કોઈ આ રાઉન્ડ મારતું નથી. એકવાર છૂટાઈ ગયો એટલે ક- કપડાં દેખાતા બંધ થઈ જાય, પછી બારી ખોલીને કાંઈ આમ આમ નથી કરતો કોઈ.
તો હવે લોકો શું વિચારી રહ્યા છે?
પરિવર્તન બદલાવવું છે એમ.
બદલાવ લાવવો છે. શું કહેશો, ક્યાંથી આવો છો આપણે, શું નામ?
મારું નામ ધર્મેશભાઈ સોરઠિયા છે અને હું કોટડા સાંગાણીથી આવું છું. અને આ જે અત્યારે કમોસમી વરસાદને લીધે જે ખેડૂતો હેરાન થયા છે, ત્યારે આપણે એક દિવસને આપણે પીએમ એવું કહેતા હતા કે પાક તૈયાર થઈ ગયો હોય, ખરામાં કમ્પ્લીટ હોય અને ગાડી આવી ગઈ હોય ને માલ લઈને આપણે યાર્ડમાં જતા હોય અને જો માલ પલળી જાય તો આપણે એને પીએમ યોજનાની અંદર આપણે એને વીમા ફસલ યોજનામાં આપણે એના સમેલસ કરશું. તો અત્યારે આ પીએમ ક્યાં વયા ગયા?
અન્ય લોકો સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું, ક્યાંથી આવો છો?
મારું નામ હિતુભા રાઠોડ, અમે મોરબીથી આવીએ છીએ.
જે આ કડદાની તો બધાને ખબર છે, પણ ગુજરાતમાં ક્યાં પરિસ્થિતિ બરાબર છે? એક પણ પરિસ્થિતિ બરાબર નથી. કેટલા તો થપ્પા લાગી ગયેલા પડેલા છે. જ્યાં જ્યાં તમે જાઓ રજૂઆત કરવા તો રજૂઆત કોઈ સાંભળતું નથી. એટલે જે આ ખેડૂત મિત્રો છે એની વારે અમારા રાજુભાઈ કરપડા જે આજ અત્યારે ખોટી રીતના એને જેલમાં બંધ કરવામાં આવ્યા છે, તો અમે એનો સખતપણે વિરોધ કરીએ છીએ. કેમ કે જે ખેડૂત જે અવાજ ઉપાડે એને તમે જે જેલમાં બંધ કરી દો છો તો તમારી તાનાશાહી તમે બતાવો છો કે ખરેખર જો અવાજ ઉપાડવા વાળાને તમે કરશો તો લોકશાહીમાં શું આ કરવાનું છે? લોકશાહી તો ખાલી પાના ઉપર હોય ને એવું અત્યારે લાગી રહ્યું છે અમને.
તમે શું ઈચ્છી રહ્યા છો? આ સરકાર જે રીતે તમે કહ્યું એ રીતે તાનાશાહી ભર્યું વર્તન કરે છે, તો લોકો તો ત્રીસ વર્ષથી એક હતું શાસન આ જ સરકારને આપે છે, કારણ કે સરકારે કહેવાય કે public ના મત લઈને સરકાર ચૂંટાણી છે, કોઈ સીધા દોડીને જાતે બેસી નથી ગયા. આ જ પ્રજાએ, જે લોકો અત્યારે ઉમટ્યા છે, એ જ લોકોએ મત આપ્યો છે.
જે આપ કહો છો કે ત્રીસ વર્ષથી શાસન છે, તો હું સાહેબ શ્રી આપને એવું કહું છું, ક્યારેક ક્યારેક અમારે જ્યારે જ્યારે મોટા મોટા આગેવાનમાં આગળ કરવામાં આવે છે કે જાઓ તમારો સમાજ છે તમે મત લઈ આવો, પણ હવે સંપૂર્ણપણે આ હવે જનતા જાગી ગઈ છે. આ વખતે જે મતદાન થશે એ આમ આદમી પાર્ટીમાં કરાવવાનું થશે, કોઈ જ્ઞાતિવાદીનું નહીં થાય. આ જે મતદાન થશે એ જે ખેડૂત માટે થશે અને જે જેના પ્રશ્ન છે એ આમ આદમી પાર્ટી સિવાય જવાના નથી, પાકું કરી લીધું છે. કેમ કે એટલી એટલી રજૂઆત કરવા છતાંય હજી આ સરકાર હજી આવ્યા જ નથી કોઈ પણ કામ કરવા. અને જ્યારે જ્યારે અવાજ ઉપાડવામાં આવે ત્યારે આ સરકાર નિષ્ફળ ગઈ છે. જ્યારે અવાજ ઉપાડો તો જેલમાં નાખો, એને દબાણ આપો, એના પરિવારનું દબાણ આપો, એના સમાજના આગેવાનનું દબાણ આપો. તો હવે જે ત્રીસ વર્ષથી આ શાસન કરી લીધું છે તો હવે એનો અંત આવી ગયો છે. હવે આમ આદમી પાર્ટીનો જન્મ થઈ ગયો છે અને હવે આ બે હજાર સત્યાવીસમાં ચોક્કસપણે પરિવર્તન આવશે. જય જવાન, જય કિસાન.
તમને લાગે છે કે લોકો આમ આદમી પાર્ટી પર હવે આવનારી ચૂંટણીઓની અંદર વિશ્વાસ કરશે?
વિશ્વાસ કરશે, સો એ સો ટકા વિશ્વાસ કરશે. અત્યારે બધી public જ્યાં જોવાને એમ કે visavadar visavadar વાળી થાય, યાદ રાખજો. અને આ વસ્તુ આજકાલ છે ને ભાજપ સરકાર એન્ડમાં પૂરું થઈ ગયું એમ માની લેવાનું. આજકાલ ગુજરાતમાં
શું એવા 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 તો તમને શું એવા કારણો લાગે છે કે જેના કારણે તમે કંટાળી ગયા છો?
કારણો લાગે છે ખેડૂત સામે public સરકાર જોતી જ નથી. આમ જુઓ, ખેડૂતની સરકાર નથી આ, આજથી ખેડૂતની સરકાર નથી આ. અત્યારે public બધી જાગૃત થઈ ગઈ છે, બધી public ને ખબર પડે છે કે આ ઉદ્યોગની સરકાર છે. ખેડૂત ખેડૂતને અત્યારે ખેડૂતને કેટલી મુશ્કેલી, ખેડૂતને કેટલા પાથરા અત્યારે ખેતીમાં નુકસાની છે ખબર છે? ખેડૂતની સામે કોઈ સરકાર જોતી જ નથી. નકર ખેડૂત એવું સર્વે કરવાની એવું બેહવાનું હોય, લાગત ઓલું થયું છે તો લાગત એને આપી દેવું છે ને ખેડૂતને. આ આ મોટા મોટા ઓલા કંપની વાળા છે એને ફાવે એમ રૂપિયો આપે છે, ફાવે એમ જમીન આપી દે છે, લોનો માફ કરી દે છે, ખેડૂતને જેલમાં પૂરી દેવાના અને ઓલાને છૂટા કરી દેવાના.
આક્રોશ છે, અન્ય લોકો પણ છે, શું કહેશો?
અંબાણી અદાણીને આ લોકો ગૌચરની જમીન પણ આપી દે છે. જ્યારે ગામમાં સો વર્ષથી રહેતા હોય એને સો વારનો કે પચાસ વારનો પ્લોટ નથી આપતા, અને અંબાણી અદાણી જેમ માંગે એમ જમીન આપે, જાણે એના માસીના દીકરા હોય કે એના હાડા હોય એમ આપે. અને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને આ લોકોએ વોટ જ લીધા. મને દેખાડો મારામાં હિન્દુમાં લોહીમાં કે મુસલમાનના લોહીમાં કઈ ફેર હે? આ લોકોએ શિક્ષણમાં એટલું બધી કરી નાખ્યું. વરામાં બબે વાર તો ચોપડા બદલાવે. વાહ ભાજપ વાહ, વરામાં બબે વાર ચોપડા બદલાવે. બોલો, પ્રાઇવેટ શિક્ષણ એટલું કરી નાખ્યું કે આજે તમે કોઈ ભણી નથી શકતા. એક થી પાંચ ધોરણના છોકરાને આજે તમારે ભણાવવા હોય, ઘરમાં બે ત્રણ દીકરા દીકરી હોય, તમે ખાવાના કરો કે ભણાવવાના કરો? સરકારી ઓરડા નથી, સરકારી ટીચરો નથી. હવે કાંઈક public સામું જોવા, ઉપર વાળો દેર હે અંધેર નથી.
શું કહેશો? લોકો અત્યારે સ્વયંભૂ એવું કહી રહ્યા છે કે હવે ભારતીય જનતા પાર્ટીથી કંટાળી ગયા છે અને પરિવર્તન જોઈએ છે, પણ એવું પરિવર્તન કેમ તાત્કાલિક લોકો ઈચ્છી રહ્યા છે?
પરિવર્તન તો હવે ખાસ ખેડૂત હવે થાકી ગયા છે, કારણ કે હવે આ ખેડૂતો માથે અન્યાય થઈ રહ્યો છે, ભાવ મળતા નથી, બરાબર? કરદા પ્રથા કરી નાખી ચારે કોઈ ખેડૂતને સાતસો રૂપિયા માંડવી, અત્યારે માંડવી પાંચસો રૂપિયા તો ખેતરના મજૂરીના છે. હવે સાતસો રૂપિયા માંડવીમાં કઈ રીતે ખેડૂતને પોહાય આમાં? અને અત્યારે સેટેલાઇટ કે સર્વે કરવાનું છે. હવે સેટેલાઇટમાં બધા આ બધું આવી જાય છે, પણ માંડવીના પાછા નથી આવતા. હવે અત્યારે સરકાર દેવા ખુશ કઈ દેવા રાજી જ નથી કોઈને. અમારે અમરેલી જિલ્લામાં અત્યારે એવડી નુકસાની છે માંડવીનું, ખેતરોમાં પાણીના ઢગલા નદીમાં વયા ગયા છે, બરોબર? તો હજી કે સર્વે કરવાનું, હવે આમાં સર્વે શેનું કરવાનું? નુકસાની જ એવડી છે, આમ જોવે છે તો દેવા કોઈ ખુશી જ નથી.
તમને લાગે છે અમરેલીની અંદરથી તો હવે તમે રાજ્ય કક્ષાના મંત્રી પણ આપ્યા છે અને કૌશિકભાઈને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું, તો તમે એમના સુધી આ વાત પહોંચાડી ખરા, રજૂઆત કરી ખરા? કારણ કે એ તો અમરેલીના વતની છે.
હું અમરેલી જિલ્લાનું દેવળકી ગામ, મારો તાલુકો કુકાવાવ દેવળકી ગામ છે, બરોબર? મારા ગામમાં ગયા વર્ષના સોળમાં કપાસના વીમાનું અમારું ગામ હાવ નાબૂદ કરી નાખ્યું. બોલો, આજુબાજુના ગામડામાં બધાને પૈસા મળ્યા, અમારું ગામ દેવળકી ગામ એક કાઢી નાખ્યું હાવ. અને અત્યારે અમારા ગામમાં એવડી નુકસાની છે, કોઈ સર્વે કરવા હજી આવ્યું નથી. એમ કે મહિનાથી પછી આવી છે, તો મહિનાથી પછી હું ખેડૂત આ લગી વાટ જોવે, પાછળ તા લગી રાખી એટલે વાવેતર કરવાનું છે. પાંચ દીમાં એનું સર્વે થાય તો કઈક નિરીક્ષણ થાય. હવે મહિનાથી પછી ખેડૂતને સર્વે કરવા ત્યાં ખેતરમાં કાંઈ ન હોય, ત્યાં હું પછી આવે?
પણ સરકાર તો એવું કહી રહી છે કે સાત દિવસની અંદર સર્વે થશે.
સાત દિવસમાં કોઈ દી સર્વે થાય જ નહીં, ગમે એમ કરે તો ન થાય. આ તો ખાલી ખેડૂતને બનાવવાની વાત છે, સમજી ગયા? હવે ખેડૂત જાગી ગયો છે. હવે આમ આદમી પાર્ટી visavadar વાળી થવાની છે, ગમે ત્યાં જાઓ. હવે આ કરજા પ્રથા કાઢવાની છે.
કડદા પ્રથા કાઢવાની વાત કરી રહ્યા છે. અન્ય કાકા છે, આપ ક્યાંથી આવો છો?
આપણે મોરબી તાલુકાનું જીકેરી ગામ.
શું લાગે છે, મોરબીની તમે વાત કરી, મોરબી તાલુકાની વાત કરી, મોરબીમાંથી પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે હવે કાંતિ અમૃતિયાને, તો તમને લાગે છે કે ત્યાંના જે ખેડૂતોના મુદ્દા છે તેનું કોઈ નિરાકરણ આવશે અને સરકાર અત્યારે જે આદેશ આપ્યા છે કે સર્વે થશે અને પછી તેનું વળતર ચૂકવાશે, એ મામલે આપનું શું માનવું છે?
સાહેબ, સર્વે કરવાની જરૂર નથી. જો મગફળી વાવી કે ન વાવી એને ખબર તો સર્વે કરી લીધું ને હવે સર્વે કરવાની જરૂર જરૂર નથી કોઈ જાતની, બરોબર? તો કોઈ ત્રીસ વર્ષમાં કઈ આપ્યું નથી ને આપવાના નથી, ને આપણે ને આપણે લાયા ને આપણે ને આપણે કાઢવાના છે. આ ચોખ્ખી વાત છે. બાકી કઈ તાલુકામાં જિલ્લામાં ઉખેડી નાખી દો ઊંધે કાચ, બીજું કઈ જરૂર નથી. બીજું કઈ હવે કોઈના ફોટા લેવા નથી, કઈ કરવાની જરૂર નથી. આપણે લાયા ને આપણે ને આપણે કાઢવાના, બરોબર? બાકી કઈ સરકાર આપવાની નથી, કોઈ દી નથી. આપણે કાથાની નાડી પહેરાવી દીધી છે, કાથાની નાડીએ લાવી દીધા ખેડૂતને, હાજર કરી દીધી છે એમ. હવે બીજું કઈ એનો બીજું કઈ વાત જ કરવાની નથી. આ એક જ વાત કે આપણે લાયા ને આપણે આપણે કાઢો ઉખેડી જળ મૂર્તિ. જય જવાન.
પરિવર્તનની વાત પણ કરી રહ્યા છે. અન્ય એક વડીલ પણ છે મારી સાથે, દાદા છે. ક્યાંથી આવો છો આપ?
મારું નાનું ઝીંઝાવદર, ગઢડા તાલુકામાં. ભાજપ સરકારને ઉખેડીને કાઢે પાડશે. Gopal Italia ને મત આપો અને આ ભાજપ સરકારને ઉખેડીને કાઢો જડમૂળથી. અમારી આ પ્રાર્થના છે. હવે અમારે ભાજપ સરકાર જોતી જ નથી. હવે જો અમે ત્રાસી ગયા છીએ ભાજપ સરકારથી. જય જવાન.
ગૌસરમાં જેને નેતા છે કુંવરજીભાઈ બાવળિયા પોતે, કુંવરજીભાઈ બાવળિયા પોતે છે, એની નિશાળ લઈને એ ગૌસરમાં છે, કારણ કે એ ભાજપમાં વળી ગયા એટલે એનું હાલે છે. ગૌસર જે કાંઈ ખાધું નહીં, નેતાએ જ ખાધું છે. ગામો ગામ ગૌસર બધું રહ્યું ને એ ભાજપની તાનાશાહી સરકારે અત્યારે એને કાયદેસર મકાન કરી દીધા છે. હું મોટા બદલાથી જાઉં, મેર રઘુભાઈ ધીરુભાઈ મારું નામ છે. અમારા ગામની અંદર કાયદેસર કિરીટસિંહ રાણા, અમારા ગામનો ડેલિકેટ વિનુભાઈ સરપંચ એટલે ડેલિકેટ છે, એને બધાને પ્લોટ મકાન ચડાવી દીધા. ગામની ગાયો અમારે દસ હજાર છે. મેં ઓછામાં ઓછી હું બે વર્ષથી લડાઈ કરું છું. મેં અરજી ઉપર અરજી કરી છે, પણ અમારા ગામના વિનુભાઈ ડેલિકેટ રહ્યા ને એ આપણે કિરીટસિંહ રાણાને કહે ને એટલે દબાઈ દે છે. દસ હજાર ગાયો ચરે ને એટલું ગૌસર છે. અત્યારે અમારા ગામના ભરવાડ જો આ બધા રહ્યા, એ બધા રહ્યા ને બહાર જાય છે, કારણ કે ગૌસર રવા જ નથી દીધું, બધાએ વાળ લીધું.
ગૌચરનો મુદ્દો પણ અત્યારે ચર્ચામાં છે.
અને આ ભાજપની સરકાર રહી ને તાનાશાહી સરકાર છે. અત્યારે તમે કઈ કયો ને એટલે સરકાર એમની છે, કાંઈ કોઈ સાંભળતું જ નથી. અરજી તમે દો ને તો ફાડ લાગે છે કાયદેસર.
આઠ સભ્યો છે ગામના અંદર જેલની અંદર.
આઠ અમારા ગામના અંદર સભ્ય છે જેલની અંદર, બરોબર? botad જે કાંઈ થયું તે આ કાંઈ ખોટું તો કોઈએ કર્યું નથી.
પણ સરકાર એવું કહી રહી છે, પોલીસ પણ એવું કહી રહી છે કે પેલા ખેડૂત તરફથી કાંકરી ચાળો કરવામાં આવ્યો.
નહીં નહીં નહીં, પોલીસે કાયદેસર ટીયર ગેસ ફોડ્યા છે. કાયદેસર ધાબા ઉપર હતા ને અહીંયા બે ટીયર ગેસ ફોડ્યા ને કેડે પોલીસ આ કિસાન હંધાઈ આગળ આયા, નકર કોઈએ કાંઈ નથી કર્યું. અને બે દાણ ગાડીઓ આવી, એક એક ગાડી આવી અને મોરે આમ ઊભા રાખી અને એમ કહેતા હતા કે હાલો વિખાઈ જાઓ, પણ વિખાણા નહીં. એટલે પછી એક હારે આખી ટુકડી આવી એમની, બે કાયદેસર બસ હતી અને મોરે આવીને ઉભા રહ્યા અને કાયદેસર ટીયર ગેસ આપણે આમ જોઈને એમ જ આમ ફોડ્યો અને ધાબા ઉપર ઠોક્યો હતો કાયદેસર. અરે અમારા મોટા બટલાના હાથ જણા છે અંદર.
આખી વાત પણ સામે આવી રહી છે. આવું છું botad ના જે હળદળ ગામની અંદર જે ઘટનાક્રમ થયો એની વાત પણ કરી રહ્યા છે. એટલે ક્યાંક પોલીસ દમનની અને પોલીસે જે દર્દનાક રીતે લોકોને માર માર્યો, ઘરમાં ઘૂસીને માર માર્યો, એની આખી વાત છે તે સામે આવી રહી છે. એક વિડંબણાભરી આખી વાત છે. અન્ય લોકો સાથે પણ વાત કરીએ. ક્યાંથી આવો છો આપ?
સાવરકુંડલા તાલુકો, મારું નામ અનિલ રાદડિયા, સાવરકુંડલા મહામંત્રી છું આમ આદમી પાર્ટી. તો ખેડૂતને અટાણે એક થી દસ લાખ સુધીનું ગણો કે પંદર લાખ સુધીના નુકસાન છે. કોઈને મગફળી કોઈને હાથમાં આવે એમ છે નહીં, બરોબર. અટાણે એ બધા સર્વે કરવા નીકળ્યા છે, વાડીમાં રોડે નીકળે ને સર્વે કરે, આડા કરે ને સર્વે કરે, ખેતરમાં ગોઠણે ગોઠણે પાણીમાં જાય ને તો એને ખબર પડે, ને તો સર્વે કરે ખબર પડે. અટાણે એમ કે અમારી સેટેલાઇટો ફરે, અટાણે ક્યાં એની સેટેલાઇટો છે ને ક્યાં અટાણે નેતા છે. એક એક ફોટો પડવા હાટુથી ખાલી રોડના કાંઠે વાડીઓ હોય એક એક ફોટો પડવા વિડીયો ઉતારવા હાટુથી જાય છે અને મારા દીકરા વયા જાય. એસી ઓફિસમાં બેહવું છે ને તાયફાયો તાયફાયો કરવા છે અને બીજો કાંઈ એને ધંધો નથી. એટલે ભાજપની સરકારને કયો ખેડૂત એમ કહી દે કે અમને સહાય આપી એમ, બાકી ફાંકા મારવા સિવાય કોઈ બીજો ધંધો નથી એની પાસે. અને મંત્રીઓ એ એવા લોકોને બનાવે છે, કોઈ સમાજના લોકોને તમે હેરાન કરે એ લોકોને મંત્રી પદ આપી દેવાનું. એટલે ગોપાલભાઈ ઇટાલિયા કહેતા હતા કે એની હેસિયત પટ્ટાવાળા જેવી છે, એનો જ મંત્રી પદનો માણસ બોલે છે કે મેં ચાર વર્ષ મેં મંત્રી પદ કર્યું પણ મારી પાસે કોઈ જાતનો પાવર નહોતો.
કુમાર કાનાણી એવું
કુમાર કાનાણી એવું કીધું કે મારી પાસે કોઈ જાતનો પાવર નહોતો, એટલે એ એવા લોકોને મંત્રી પદ આપે છે કે એ લોકો જેટલી સાપ દબે, જેટલું રિમોટ દબે એટલું જ એને કામ કરવાનું.
શું કહેશો, તમે ક્યાંથી આવો છો?
હું ભાવનગર જિલ્લો શિહોર તાલુકા આમ આદમી તાલુકા પ્રમુખ છું અને પાંચલાવડા ગામના સરપંચ છું. અત્યારે ખેડૂતોની અમારા ભાવનગર જિલ્લામાં અતિશય ખરાબ પરિસ્થિતિ છે અને સરકાર નાટક કરે છે કે સર્વે કરીશું, સેટેલાઇટથી જોઈશું, પણ આવું બધું કહેવામાં રહેશે ને ત્યાં ખેડૂતની પરિસ્થિતિ બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. અત્યારે કોઈ ખેડૂત વાડીએ જવા માંગતો નથી કે વાડીએ જઈ અને જોવે તો ચિંતા થાય એવું પરિસ્થિતિ છે. માટે સરકાર કોઈ સર્વે ન કરે. અમારા સરપંચોની પણ એવી માંગણી છે કે કોઈ સર્વે કર્યા વિના સમગ્ર જે જિલ્લામાં જે વીઘા વરાળે જે વળતર આપવું હોય તે તાત્કાલિક ધોરણે આપે, નહીતર આવતા દિવસોમાં ખેડૂતોને જે લગ્ન પ્રસંગો છે, જે સામાજિક પ્રસંગો છે, એના માટે ખૂબ જ મુશ્કેલી વેઠવી પડશે અને આપઘાત કરવાનો સમય આવે તેવી શક્યતા છે.
શું કહેશો કાકા, તમે ક્યાંથી આવો છો?
સુરનગર જિલ્લો, ચુડા તાલુકો, ચોકડી ગામ. અમારે કપાસનું વાવેતર વધારે, કપાસના કપાસિયા ઉગી ગયા છે અને કપા ઊભા ફૂકી ગયા છે. જો સરકાર સહાય આપે તો ભલે, નકર ખેડૂતને મોટી મુશ્કેલીમાં મુકાણા છે. બરાબર, આપઘાત કરે એવું તો સરકારને ક્યાં છે કે હાથ દીમાં સર્વે કરશું, આવતા તો નથી. સર્વે કર્યા વિના અમને સહાય કેમ આપે? હવે અમે એમ કહીએ કે તાત્કાલિક સર્વે કરો.
સરકારને અમે એમ જ કહેવી છે, તાત્કાલિક સર્વે કરો તો ખેડૂતને બીજું વાવેતર થાય, શિયાળુ પાક. હવે આ મોંઘવારીનું ખાતર ત્યાં લાવવો, બિયારણ ત્યાં લાવવા, બસ અમારી એ જ વિનંતી છે.
શું કહેશો તમે? ખેડૂતોના મુદ્દે બધા વાત કરી રહ્યા છે, તમે ખેડૂત છો કે અહીંયા માત્ર?
ખેડૂતના મુદ્દે અત્યારે તો સિંગ વાડીમાં પડી છે, બરોબર, હાવ હુકાઈ ગઈ છે, કાળી મસ્ત થઈ ગઈ છે. તો આવડા લોકો અધિકારીને ગમે એને ના છેવટે જોવા આવવું પડે, તો એવડે લોકો જોવા ક્યારે આવે કે ખેડૂત બધું ખેતરમાંથી કાઢી નાખે બધી, પછી એવડે લોકો સર્વે કરવા આવે. તો એવડે લોકો પહેલા તો એને અત્યારે નુકસાન ખેડૂતને થયું છે, તો એ સમયે એને ખેડૂત લોકોને આવવું પડે કે હાલો આપણે સર્વે કરીએ આવીએ. પણ ખેડૂત બધું કાઢી નાખે તો ઈવડે લોકો સર્વે કરવા આવે, તો ઈવડે લોકો એમ કે છે કે આમાં ક્યાં કઈ કોઈ જાતની નુકસાની થઈ છે. ભારત
લાગે છે કે હવે રાજકીય પરિવર્તન થશે, કારણ કે મોટા ભાગના લોકો આ વાત ચર્ચા કરી રહ્યા છે.
પરિવર્તન સો ટકા થવાનું જ છે, એમ એ પાકું જ છે એમ કે સો ટકા સત્યાવીસમાં સરકાર બદલવાની છે.
સત્યાવીસમાં સરકાર બદલશે. આ અહીંથી ખેડૂતો જે છે તે વાત કરી રહ્યા છે. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.